મિત્તલ ઠક્કરના આપ સૌને જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા ભગવાન શું કરશે? મત્સ્યવેદની આગલી રાત્રે કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે ત્રાજવા પર સંભાળીને ચડજે, પગ બરાબર સંતુલિત રાખજે, ધ્યાન માછલીની આંખ પર જ કેન્દ્રિત રાખજે. અર્જુન એમને અટકાવી અને અધીરાઈથી પૂછે છે, બધું મારે જ કરવાનું? તો તમે શું કરશો? કૃષ્ણ સુંદર જવાબ આપે છે કે જે તારાથી ન થાય ને એ હું કરીશ. અર્જુન પૂછે છે કે એવું શું છે જે મારાથી નહીં થાય? ત્યારે કૃષ્ણ જવાબ આપે છે કે હું પાણીને સ્થિર રાખીશ. તો કહેવાનો અર્થ એ છે કે આપણે તો આપણું જ કર્મ કરવા, ભગવાન શું કરશે ને તે સમજવું તો આપણા ગજા બહારની વાત છે સાહેબ. તો આપણને આ વાર્તા ઉપરથી એ જ સારાંશ મળે છે કે આપણે માત્ર આપણા કર્મ પર ધ્યાન રાખવું જોઈએ. ફળ આપવું ના આપવું, કેવું આપવું એ તો ઈશ્વરને આધીન છે. તો કર્મ કરતા રહીએ. આવી જ વાર્તાઓ, ભજન, ભજનનો અર્થ અને જુદા જુદા શોર્ટ વિડીયોઝ જોવા અને સાંભળવા માટે મંત્રમુગ્ધ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.